આજે તો એટલી પબ્લિક છે. વાહ, જોયા. કેમ છો? कैसे हो? किसा का है? કોહા કા હે? ઓહા, સરસ. તમે જાણો હે કે મેં એમ જ ચાલતો આવ્યો હે? ની, મેં હેલિકોપ્ટરમાં આવ્યો, પણ હેલિકોપ્ટર વ્યારામાં પંચર પડી ગયા, એટલે મેં દોડતા દોડતા અહીંયા આવ્યો. પણ અહીંયા છે, મને તમે એમ જાણતા હે, મેં મો મોટો માણસ. આ શિવ નાહરી, સોરી, નાહરી નહીં, શિવ લહેરી, આ હો મારી જ છે. પેલા દુકાને દેખાય, એ હો મારો જ છે, પણ એ મારો નથી. એ મારો નેતાજી છે, એની છે. મેં તો નોકર, મેં તો નોકર, સાફ કરવા વાળા માણસ. પણ મેં ઓ નોકર છું, પણ એટલા કામ કરી કરી મેં થાકી ગયા. રાત દિવસ મને કામ, આરામ તો કઈ મળે નહીં. પણ ખુરશી લાવો ભાઈ, મેં અહીંયા આજે આરામ કરવાનો છે. ખુરશી આપો, ખુરશી. હા, હા, નેતાજી આવે ત્યાં સુધી મેં અહીંયા આરામ કરવાનો છે. ખુરશી આપો મને. ખુરશી આપો, ખુરશી. હા, હા, આજે મેં આરામ કરું. નેતાજી આવે ત્યાં સુધી મેં આરામ કરું. હા, કઈ નહીં, અહીંયા આરામ કરું મેં.
हालो. दिल ना दिया तो बेटा क्या किया? वो माइक लेके आओ, मेरा ये ज्यादा लंबा नहीं है, तुका है, इसको छोड़ते हैं. હાલો, સાઈડ રે ને, इकडून तिकडं. હાય, કેમ છો બધા? કેમ છો? ઠંડી લાગી? જરા જોરથી બૂમ પાડો. ભાઈઓ બહેનો, તમે બધા મને ઓળખતા જ છે. મેં કોણ? નેતાજી. ભાઈઓ બહેનો, આ તમે બેઠેલા છો, આ જમીન મારી પેટની, સોરી, મારી છે, મારી. આ શિવલહેરી બેન્ડ મારી છે. આ તો મેં આસિસ્ટન્ટ મૂકેલું છે. અને આ અહીંયા જે આયોજન કરેલું એના પૈસા હું પોતે આપેલો. હો, તો આપણે નેતાજી છે એટલે પૈસાની ખોટ, હેલો, નેતા છે એટલે પૈસાની ખોટ નથી. કેમેરાવાળા આ બાજુથી ઉચકી લેજો, હા, જોઈએ તેટલા લઈ લેજો. અને તમને જોઈએ તો તમે બી લઈ જજો, હા. અને આપણે નેતાજી પાસે પૈસાની કમી નથી. આપણે નેતાજી છે એટલે છોકરીઓને જ રાખે ને નોકરમાં, ફૂલો ફેંકવાનું. એટલે આપણે છોકરીઓને હાથે રાખીએ તો આપણને વોટ વધારે મળે, બરોબર ને? તો ક્યારથી મારા નોકરને મેં સાફ સફાઈ કરવા મોકલેલો, એ કાશ આ ક્યારનો ઊંઘિયા કરતો છે? નોકર, ઓ નોકર!
આટલી કટલી ઊંઘમાં છે. Side, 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 એ. એ, तिकडं, तिकडं. नोकर, ओ नोकर. આટલી કાટલી. ए! नोकर! ए! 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 हे प्रभु, हे जगन्नाथ प्रेमानंद, ये गधा कहाँ से आ गया? वो माइक उखाल ले. हाँ, चालू कर. ए, ठीक से बोल.
सरजी.
हाँ.
આપ પેટમાં હું ખાઈને આવ્યા?
ए, गंदी बात नहीं बोलने का.
આટલા મોટો પેટ મોટા ને તો આપ કેમ પેટ દાડામાં આવે છે?
ચુપ! તુમા બધા એલા ઓરી.
કઈ?
ચૂપ. આ છે મારો નોકર, પણ જરાક કઈ કામનો નથી. તો મિત્રાણો, પહેલે તો હું માફી માંગી લઉં છું. આપણે નાટક, યાની કે પહેલે આપણે હસાવવાના છે અને પછી આપણે ટોપિક પર જવાના છે. કેમ કે અમારી ડાંગી કોમેડી ટીમ અને બધા લોકો અમને સ્પેશિયલી હસવા માટે જોતા છે, એટલે પહેલે હસાવીશું અને પછી આપણે ટોપિક, સોરી, ટોપિક પર જઈશું. બરોબર ને? ચાલે કે? ચાલે કે? હા, પેલો કાકા તો કે ચાલે છે એમ કે મજા આવે ને, પણ કઈ નહીં, આજે ફૂલ મજા આવવાની છે, ફૂલ કોમેડી છે. Saru Dangi Comedy team, આટી ડાંગી કોમેડી ટીમ અને બધી ટીમો આવેલી છે, એટલે ફૂલ મજેદાર. પેટ પકડીને હસવાનું છે, પણ પોતાનું હા, બીજાનું નહીં તો માર પડી જાય. તો એ ખુરશી લગાવ ફટાફટ.
હા.
બેસવાના.
ખુરશી લાવ. સાહેબની ખુરશી લાવ. ખબર પડે કે નહીં તારે?
હા રે.
સાહેબ, હરખી રીતે બેસો. સાહેબ, બેસા.
સાફ કરો, સાફ કરો.
હે?
અરે, ખુરશી સાફ કર. એ! ખુરશી સાફ કર, ખુરશી. આવું નોકર ને હું કામ કો લગા. ચાલ, ખુરશી મૂક. અરે ગાંડો, આમથી મુકાય. હાય. હા, ચાલો. ઓ, જરાક મને વારો આપો. હા, ચલો, એક મિનિટ, એક મિનિટ.
એ બૂમ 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 મચાવી દીહું ધૂમ, બૂમ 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 મચાવી દીહું ધૂમ. એ બૂમ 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 મચાવી દીહું ધૂમ, બૂમ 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 મચાવી દીહું ધૂમ. અરવન વાલા રીલ્સ બનાવી લીહો બા, અરવન વાલા જલવો આવી ગયો બા. અરવન વાલા રીલ્સ બનાવી લીહો બા, અરવન વાલા જલવો આવી ગયો બા. ઓ ગોરિયા, ગોરિયા.
સરુ, એ સરુ, ડોસી કેવ ગઈ? આ સરુ, મા તરી કોણ હા? મા તરી એ ગામના જૂનામાં જૂનો, જૂનામાં જૂનો ડોહો. કેમ કે છે ને, આ ગામમાં સૌથી જૂનામાં જૂનો ડોહો હશે તો આ. તો ડવરે છું અને છે ને, મારી ડોહલી તમને બતાવીશ. મારી ડોહલી એટલે એક નંબર. હવે એને બોલાવું મેં. ડોહી, અ સરુ ડોહી.
पालघरचा राजा, डांगरची राणी, पालघरचा राजा, डांगरची राणी.
એ શિવલહરી વાળા, બંધ કર રે ભાઈ, મારી ડોહલી નાચ્યા જ કરશે. ને ડોહલી, આ હું મી હાઈ રાની વાની.
અરે ડોહો, તને ખબર ની?
હું ની ખબર?
અરે, મારું નવું સોંગ આવી ગયેલું છે.
Saru Dangi YouTube channel પર. હા, અને તમે હો જોયેલું ને હશે તો Saru Dangi YouTube channel પર જોઈ લેજે મારું નવું સોંગ.
એવું?
હા.
તમે તો તારા ડોહો મને શું કે યાર, પબ્લિક ને કેમ ને કે યુટ્યુબ ચેનલ પર ફૂલ સોંગ આવી ગયેલું છે એમ.
અરે મારો ડોહો ગાંડો, પબ્લિક ને તો કેમ?
પબ્લિક ને જ કે, પણ તું શું કરતી હતી ક્યારની?
અરે મેં મેકઅપ કરતી હતી એટલે વાર લાગી ગઈ મને.
તને તો મેકઅપ ને ફેકઅપ, આ કેટલું બધું મેકઅપ કરે.
અરે મેં મેકઅપ કરું ત્યારે તો આટલી પબ્લિક મને જોવા આવી ગયેલો છે.
આટલી પબ્લિક જોઈ ની તે તને લાઈન મારતા છે તે જો કરે.
એક દાંત ની મળે જો મને જોતો છે તે.
મારા આખા ખિસ્સા ખાલી કરી નાખ્યા ડોહીએ. બ્યુટી પાર્લર, મેકઅપ ને આ હું બધું આટલું મેકઅપ કરે.
એ ડોહો, તને મેં હું કેમ, હજુ મારે બ્યુટી પાર્લરમાં જવું છે.
તું એક તો છે ને બ્યુટી પાર્લરમાં જા, આખો દિવસ સેલ્ફી લઈને પેલા રીલ બનાવે ઇન્સ્ટાગ્રામ. હું કરે ડોહી, આખા પૈસા ખાલી થઈ ગયા મારા.
અરે મેં મેકઅપ કરે ત્યારે તો મને આ જોવાન લાઈન મારે ને.
તો હું આ તારી લાઈન મારવાની ડોહી થઈ ગઈ ને રે.
અરે ડોહો તો ને આ વાનગીઓને ગાંઠે ની ડોહી.
હું વાનગીઓને ગાંઠે ની? આમથી આમથી હે?
અરે ડોહો, મને બ્યુટી પાર્લરમાં લઈ જવાનો છે કે નહીં તું?
બ્યુટી પાર્લર ના કેમ?
અરે
મેં નહીં આવવાનો, મેં નહીં આવું, નહીં, નહીં.
અરે ડોહો, ચાલ રે.
અરે તું છોડ રે, છોડ, છોડ, છોડ ને.
અરે છોડ, એ ડોહો.
છોડ, છોડ.
અરે
અરે, અરે, એ ડોહિયા, હું કરતી છે? છોડ રે.
અરે ડોહો, થોડુંક આ જો મારો ડોહો તો આ એવો, તમે મને એકાદ હોદી આપજે રે. સાંભળ રે.
આ ડોહી છે કે હું છે? આ વીજળીની જેમ દેખાય. આટલું બધું તો મેકઅપ કરે તો પછી લાઈન મારવાના જ ને. આટલું બધું તો મેકઅપ કરાય? આપણે હવે ડોહા થઈ ગયા, આપણે હવે બેસીને બિંદાસ જોવાનું.
અરે, હું કેમ ડોહો, તારા પાસે પૈસા તો હશે ને?
પૈસા? હાના પૈસા? હે? હાના પૈસા?
અરે, તો આપણી જમીન કેટલી બધી છે?
અરે જમીન હું કે તું? જમીન, જમીન, એક વાત મેં કેતો છું તને.
હું?
પેલા નેતાજી છે ને, હા. આપણી જમીન, આંબાની માળ પેલી જમીન, એ કોઈ કંપની વાળાની નેતાજીએ વેચી કાઢેલી છે.
હું વાત કરે?
અને હું તો, એક તો મેં તને કેતો હતો ક્યારનો.
અરે મને કઈ ખબર જ તો, પણ એ જમીન તો તારા નામે હતી ને?
મારા નામની, મારા બાપ દાદા બી અહીંયા મરી ખપી ગયા, એ અહીંયા જ હતા, તેમ છતાં પણ એ લોકોની બહુ ઓળખાણ, તો એ લોકો કરાવી લે, પેપર પર સાઈન કરાવી લે, એ નેતા લોક પૈસા આપીને બધું કામ થઈ જાય એ લોકોનું.
તો એક કામ કરો આપણે.
હા.
ચાલ નેતા પાસે જઈએ.
નેતા પાસે તો જવું જ પડે, કેમ કે જમીનની આપણી આખી જિંદગીની કમાઈ છે, બરાબર? આપણા બાપ દાદાની જમીન એ છીનવાઈ જશે તો?
તો તે જ છે ને, ચાલ જલ્દી ચાલ આપણે.
ચાલ.
ચાલ જલ્દી જલ્દી.
આ નેતાજીને તો આજે બરાબર મેં પૂછવાનું છે કે હું કરેલું છે તમે, અમારી જમીન અમને આપી દેવ એમ. ડોહી, તું હરખે જ.
આને રહ્યો નેતા.
નેતાજી.
અરે નેતાજી, પગે લાગો.
નેતાજીને કે પગે લગાય, પ્રણામ કરાય એને.
પ્રણામ નેતાજી.
પ્રણામ, પ્રણામ, પુત્રી.
પુત્રી, પુત્રી.
હા, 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 સોરી, કૂતરી. પુત્રી, પુત્રી. હા, બોલો, બોલો, હું સમસ્યા છે તમારી? આપણે નેતાજી હર હંમેશા અડધે રાતે તમારા સેવામાં હાજર.
નેતાજી, તે તો બરાબર વાત છે, તમારી બરાબર વાત, પણ અમારી જમીન તમે કેવી રીતના વેચી કાઢી?
એટલે કઈ?
મારી આંબાની માળની જમીન તમે પેલા કંપની વાળાને આપી દીધેલી છે ને?
કઈ? પેલી આંબાની માળ?
તમે કે વિકાસ, વિકાસ, વિકાસ તો તમારા ઘરમાં જ કરે વિકાસ, કેવી રીતના અમારો વિકાસ કરે?
એ, એટલે વિકાસની વાત કરો, આટલો બધો વિકાસ હમણાં આપણા ગામમાં જોવા જાય તો મેપ પર લોકેશન બી નહીં મળે, આટલો બધો વિકાસ મારો.
પણ કેવી રીતના વિકાસ? હાનો વિકાસ મને કેવ ને, કે કયો વિકાસ કરેલો છે તમે?
અરે તને ખબર નહીં?
હા.
પરમ દિવસે તો એક માણસ મારા પાસે આવે અને કીધું, અરે નેતાજી એમ કે તમારો આટલો બધો વિકાસ એમ કે, પરમ દિવસે એમ કે મારા ઘરે જતો હતો તો એમ કે મને એવું લાગ્યું કે મેં સ્વિટ્ઝરલેન્ડ આવી ગયો એમ કે.
તો સ્વિટ્ઝરલેન્ડ તો તમારા ઘર તો એવું જ લાગે ને, પણ અમારી ગરીબ ઝૂંપડી તે ઝૂંપડી ને ઝૂંપડી જ રહી ગઈ ને તમે વિકાસ કરો છો.
અરે સ્વિટ્ઝરલેન્ડ કેવી રીતે લાગ્યું તે ગધેડા?
કેવી રીતના લાગ્યો?
એ પેલા રસ્તામાં ખાડા હતા કે નહીં, એટલે એમાં તૂટી પડ્યા એમ.
તો તે જ ને, એ જ વાત છે.
અરે વિકાસની વાત કરો, વિકાસની એટલે નેતા સામે વિકાસ. અરે આપણો વિકાસ એટલે તમે જોવાનો જ નહીં. ભાઈઓ બહેનો, આજે આ માણસ મારા પાસે હિસાબ માંગતો છે કે એમ કે શું વિકાસ કરેલું છે એમ કે, શું વિકાસ કરેલું છે એમ કે. તો એને
બરાબર જ ને. વિકાસ કે અમને કેવું પડે, અમારા ગામજનોને હક છે.
એ તો શું?
હા.
મારા ઘરે ત્રણ થાર, બે ફોર્ચ્યુનર, પાંચ માળેલા બંગલો અને હર એક સિટીમાં મારા એક બંગલો. આ છે વિકાસ.
તો આ વિકાસ, આ તમારો વિકાસ અને ગામમાં બ્લોકનો રસ્તો, આ રસ્તો, તે રસ્તો કઈ તો બનાવ્યો ને તમારા ઘરમાં જ.
અરે ચૂપ!
અરે સાહેબ, અમારા ઘરે આવે ને તો ખાડોમાં રસ્તો છે કે રસ્તોમાં ખાડો છે એ જ ખબર નહીં પડે.
એમાં એવું છે, એમાં બી તમને મેં વાત કહી દઉં. આ રસ્તા એ માટે અમે નહીં બનાવો કે જો તમે ફાસ્ટ જહે અને તમારે એક્સિડન્ટ થઈ જહે તો પછી તમે મરી જહો કે નહીં, એટલે મેં રસ્તા નહીં બનાવો.
આ તમારા ઘરે એક્સિડન્ટ નહીં થાય?
એમાં કેવું છે, જો મારા હાઈવે થી રસ્તા મારા ઘર સુધી, આજુબાજુમાં બે બોર, અને હજુ પેલા જે મારા ખેતરમાં એક ફ્લેટનું કામ ચાલુ છે. આટલો વિકાસ મેં કરું ને હજુ હું તું છે.
સાહેબ, તમારી વાત એકદમ સાચી, પણ તમારે ગામનો વિકાસ કરવો જોઈએ કે તમારા પોતાનો? આ તો એવું કહેવાય કે વિકાસના નામે વિનાશ. તમે પોતે પોતાનો વિકાસ કરો છો, ગામમાં તો કંઈ દેખાતું નથી. ગરીબ લોકોના જેવા તેવા ઝૂંપડા બધા. તમે નેતા છે તો કોઈ આમ તેમ એમના કંઈ કામ થવું જોઈએ. તમે તો બીજાની જમીન પડાવી લઈને આ કંપનીવાળાને વેચી કાઢશો તો અમારા જેવા ગરીબ ખેડૂત લોકો શું કરશે એ મને કહો તમે.
એ બી વાત બરોબર. હજુ એ લોકો પાસે પેલી જમીન છે, એ બી હાથ પાડી લઈએ કે?
હા, હાથ પાડી લે ને, બે ત્રણ લઈ લઈને હું એમાં જાય.
એમાં બી આ લોકો તો હો અભણ લોકો, હમણાં થોડા જાગૃત થયેલા છે એટલે કદાચ આપણી વાટ લગાડે. આ કાકા હમણાં જાગૃત થઈ ગયો ને.
કાકા ની, અમે ભલે અભણ છે પણ અમને બધી ખબર પડતી છે.
એ નેતા સામે બોલવાનું નહીં, જેટલું બોલું આટલું જ કરવાનું.
એવું નહીં, તમે વિકાસના નામ પર તમે બંગલો બાંધો, બીજે બીજે આખો પ્રોપર્ટી લઈ લીધી, આખી આ જમીન લઈ લીધી, બીજા બીજા ગામમાં જંગલમાં બધું લાકડા કાપીને વેચી કાઢ્યા. કઈ બી કહેવાનું તો અમારા જેવા ગરીબ માણસોને તો પોલીસવાળા, મતલબ જંગલ ખાતાવાળા પકડી લઈ જાય ને તમારા જેવા મોટા નેતાઓ જંગલ કપાવે પોતાના માટે, બધું આખું કરી લે, તમે ફોડી લઈને અમારા જેવા ગરીબ માણસો નીચે તે નીચે. તો આવી રીતના નહીં ચાલે.
આ પાવર હોય બેટા, પાવર, પાવર હો. હમણાં પહેલે મારો ઘરનો વિકાસ કરીશ અને પછી તમારો ઘરનો વિકાસ કરીશ.
તો અમારો ઘરનો વિકાસ નહીં, અમે તો લાકડા લેવા જઈએ ને, સૂકા લાકડા, એક લાકડું તોડી લાવીએ તો એ પણ પેલો બીટગાર્ડ તે કહે કે "એય, ત્યાં મૂક, મૂક, નહીં તો તને હવે લઈ જઈશ."
એ ભાઈ, આપણે વિકાસ કરતા છે, નહીં કરીએ એવું નહીં.
પણ તો તે તમારો જ વિકાસ થાય, અમને બધું ખબર છે.
જો કાકા, તમે વધારે બોલ બોલ કરો છો. તમે એક કામ કરો, તમારા ઘરે એક બોર લગાવી દઈએ અને એક તમને ઘર ઝોપડું આપી દઈએ.
મને બોર લગાડશે? મેં બોલવા આવેલો છું તો તમે મને બોર લગાડી આપો છો અને બીજા લોકો શું કરશે? અમારા જેવા ગરીબ આદિવાસી લોકો.
અરે તે બીજાને જવા દે ને, 50-1 હજાર આપી દે ને.
ના, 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 એ નહીં થાય સાહેબ. અમે એવા નથી, અમે આદિવાસી છે. અમે સાકે સુખેથી જીવવાવાળા અને વફાદારીથી, ઈમાનદારીથી જીવવાવાળા માણસો. અમે આવું ક્યારેય નહીં કરીએ.
એટલે હમણાં નેતાજીની વાટ લાગવાની છે કે?
નહીં, નહીં, નહીં. હવે અમને બધી ખબર પડી ગયેલી છે. તમને ખબર છે? તમને છે ને, હવે આ ચૂંટણી આવતી છે એટલે અમે તમને બતાવી દઈશું કે કોણ કેટલું પાણીમાં છે.
એટલે તું કેવા હું માંગે? એટલે કેવા હું માંગે? હે? એટલે આ 25 વર્ષ તું હું જાતે નેતા બનેલું છે.
કેવા નહીં. 25 વર્ષ તમે કે આજે આવતા વર્ષે આ કરીશું, આ વિકાસ કરશું, તે વિકાસ કરશું, તમારા જ ઘરમાં વિકાસ થાય. આખા આપણા ગરીબ આદિવાસી લોકો જે ઝૂંપડીમાં તે ઝૂંપડીમાં જ. અમે બી આવ્યા, મારા આ કેટલા 70 વર્ષ થઈ ગયા, અમે જેવા ને તેવા જ, અમને ઘર નથી આપ્યું, કંઈ નથી. અને તમારા કુટુંબમાં ત્યારે તમે આપી દે તો આવી રીતના આ વિકાસના નામ પર વિનાશ જ કહેવાય ને.
ये तो साला धोती खोल रहा है। અરે જો, જો, સાંભળ, જે તમારી જમીન મેં લીધેલું ને પેલા કંપની વાળાઓને આપવા, એ તારી જમીન હું પાછી કરી દઈશ, પણ પેલા જે તમારે બાજુને ઘરવાળા છે ને, એને થોડાક આંટા લઈ આપજો મને.
હા. એક પણ જણાની જમીન નહીં જાય કે કોઈને જમીન નહીં લેવા દે. મેં ગાંધીનગર સુધી જઈશ, પણ આ તમને કહી દઉં, ચોખ્ખી વોર્નિંગ. મારી ડોહલી બી ભણેલી છે, મેં તો ભણેલ નથી, પણ આ ભણેલી છે થોડી.
અરે દેવા દેવા, આ આજકાલના યુવક કેવા એવા જાગૃત થઈ ગયા. હમણાં તો નેતાજીને હમણાં સમજીને ચાલવું પડે ને, તો આ પાડવાના તો એક ઝટકમાં પાડી દે અને ઉચકવાના તો એક ઝપેટમાં ઉચકી લે એવું લાગતું છે.
અરે સાહેબ, હવે તો નાના નાના છોકરાઓ હોશિયાર થઈ ગયેલા છે, તમારી અહીંયા કઈ નહીં ચાલે હવે.
અરે દેવા દેવા, એટલે મારું હમણાં બિસ્તરા પોટલા બાંધવું પડે.
હા, હમણાં જ બાંધીને ભાગ્યા જ કરતું.
આ વિકાસના નામ પર વિનાશ નહીં ચાલે સાહેબ. તમારું અમે બહુ જોઈ ચૂક્યા, હવે નહીં ચાલે. કેમ કે આ વર્ષે હવે ચૂંટણી આવશે, આવતી ચૂંટણીમાં તમને અમે જોઈ લઈશું કે કોને મત આપવાનો તે.
એટલે હું કહેવા માંગો?
પક્ષ કોયો પણ હોય, પક્ષ અપક્ષ અમે કોઈ નહીં જાણે, પણ તમારા જેવા ભ્રષ્ટાચારી નેતાઓને અમે ક્યારેય ચૂંટીશું નહીં. આ અમે સંકલ્પ કરીએ છીએ અને તમને અમે બતાવી દઈશું આ વખતે.
અરે દેવા દેવા દેવા, એ ચૂંટણી આવે એટલે કામ બટન અને દબાઈ દે.
અમે બટન કાના પર દબાવવાનું ને તે અમને ખબર છે.
એવું છે? અરે દેવા દેવા.
કાંઈ હોય ના.
જો નોકર, મેં હું કેવું?
હા.
પેલા બધા ગામવાળાને આપી દે ને કાગળિયા પેલા બધા.
અને આપણે?
આપણે પછી બીજા વર્ષે જોઈ લેવું ને.
એવું?
હા.
તો શું કરું?
આપી દે, આપી દે.
આપી દે?
હા.
બેનને કેવું કે પેલા ભાઈ.
સાહેબ, મેં કહી દીધું તમને, અમારી જમીનના કાગળિયા તમે જે વેચેલા છે તે અમને આપી દેવ.
એ કઈ નહીં, કઈ નહીં, એ કરી લેહો, આપણે કરી લેહો, બીજાને નહીં કહેતા.
બીજાને કેમ નહીં, પણ તમે બીજા સાથે બી આવું નહીં કરવાનું. અમે હવે જાગૃત થઈ ગયેલા છે. આદિવાસી લોકો પહેલાના જમાનામાં અભણ હતા, પણ અત્યારે જમાના ડોક્ટર, એન્જિનિયર બધા જ છે. હવે અમને હવે બધું ખબર પડતું છે. અમને છોકરાઓ અમને બધું શીખવાડેલું છે, ખબર છે?
ખબર, ખબર પડી ગઈ.
તો સાહેબ, અમારા કાગળિયા અમને આપી દેજો અને આજથી તમને અમે જોઈ લઈશું આવનાર ચૂંટણીમાં.
અરે દેવા, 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 હમણાં તો મારી પથારી ફરવાની લાગતી છે. હમણાં પેલે પેલા મેં એમ જેના તેના અંગૂઠા લઈને જમીન લઈને પેલા કંપની વાળાને, હોટલ વાળાને બધાને આપતો હતો, પણ હમણાં આ કેવા જમાના આવી ગયા, બધા હમણાં ભણેલા ગણેલા થઈ ગયા, જાગૃત લોકો થઈ ગયા. હમણાં મારી ધોતી નીચે ઉતરી ગઈ. હમણાં તો પથારી ફરવાની. નોકર, ચાલ પકડ બિસ્તરા પોટલા, જવા દે, ઘરે ચાલ, જા, નીકળ, તું બી જા, જા. તો મિત્રાણો, જે પણ આપણે